તો સવારમાં ઉઠીને આપણે જોઈએ ને તો મને નથી ખબર કે વરસાદ કંઈક આપણા જોડે આવું કંઈ નાખશે. તો સવાર સવારમાં વરસાદ ચાલુ થઈ ગયો. જો એ એનું કામ કરે છે ને આપણે આપણું કામ કરીએ. શું કરીએ છે? કશું નહીં. તો આજે વરસાદ વધારે તો લાગ્યો, આજે નોકરીની રજા પાડી દઈએ, પાડી દઈએ ને પાડી દઈએ. અને આપણો આ લાલિયો શું કરે? લાલુ લાલુ, એ તમે બધા ફુલકાઓ શું કરો લ્યા? હમણાં ઠંડી લાગી ગઈ, બાપા તાપને બેસી ગયા પાછો બધો. ઠંડી લાગે છે, ઠંડી કઈ હે મસ્ત. એ વરસાદ ખતરનાક ચાલુ હે, શું કરશું? પડો પડો વધારે પડો, મજા આવશે. એ લીલી સમ થઈ ગયું છે બધું હજુ. આ પાછા તલાવડી છે આપણી.
हवार हवार वरसाद चालू हो गया है, इधर कीचड़ कीचड़ हो गया है। हमारे यहाँ तो ऐसा ही होता है, चौमासे में तो भूखा काट नाखते। तो हम ठोसा भर के निकल गए रोड पे जाने के लिए, ब्रश लेने के लिए। अभी जाके मुझे हम्बार के पग रखना पड़ेगा क्योंकि इधर लपसोनिया ज़्यादा है, पता है ना आप सबको। जो क्षेत्र में रहते हैं ना उन सबको पता होता है, जो पड़ जाता है ना तो टोटिया बोटिया भाग जाता है, इसलिए मुझे हम्बार के टोटिया रखना पड़ेगा। ये फिसलन भरा रास्ता बहुत ज़्यादा होता है इधर। हाँ, हो ठंडी भी વધારે है, क्या कर सकते हैं, बिन मौसम बारिश। अंबालाल काका जी जय। अंबालाल को जानते हैं ना आप सब? ये हम लोग। <laughs> हाँ, हमें यहाँ से ऊपर चढ़ना है धीरे धीरे। हाँ, हाथा छोटा है इसलिए हमें ठंड भी ज़्यादा लग रही है, बारिश भी ज़्यादा लग रही है। ये संभाल के पग रखना पड़ेगा, नहीं तो मेरे लग जाएंगे। हाँ, इस फाइनली मैं पहुंच गया ऊपर। हाँ, आओ। हाँ, हमें बरसात पड़ते हैं, इधर भी बरसात पड़ते हैं, उधर भी पड़ते हैं और इधर भी पड़ते हैं। हम आ गए हैं रोड पे अपना ठोया लेके, ब्रश लेके। हाँ, अब जाएंगे रोड के ऊपर, ब्रिज के ऊपर। नहीं, उसे ब्रिज नहीं बोल सकते हम, क्या बोल सकते, फ्लाईओवर बोल सकते हैं। हेड़ के जाते हैं, आगे जाके देखते हैं क्या कुछ तो ऐसा करना मजा होगा।
हाँ, मेरा पहला चौमाहा है 2025 का, नहीं दूसरा साल। एक बार थोड़ा भीग के आया हूँ। हाँ, उधर रोड पे वो अंदर भी है। <laughs> ब्रश कर लिया है हमने, अब जाएंगे का ઘેર જાન લે મારા વાલા. પગ ધીમે રહીને મેળવો પડશે, નકર આપણે ગયા. ब्रश करके हम बैठ गए चाय पीने के लिए। इधर गर्मा गर्म चाय बनाया है और रोटला है। ओके, चाय पीवी है।
તો આજ તો વરસાદે ભૂકા કઈ નાખ્યા. ઉમ્મીદ કરતા વધારે વરસાદ ચાલુ થઈ ગયો છે. શું કરીશું? અને આપણે જે ગટર લાઈન છે ને આજે સલગાઈ જવાની, માટું બધું ધોવા માંડ્યું છે. શું કરવાના? વરસાદ ક્યાં મેં કુછ રૂક શકતા હે ક્યાં?
મીરુ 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 આમ રે પાછી રે. વરસાદે ભૂકા કાઢવા માંડ્યા છે ખતરનાક. બધું માટું ધોવાઈ જવાનું આજે, જો વધારે કલાક ચાલુ રહ્યો ને તો વરસાદ કોને. હા, નાખી દો. પગથિયું જવાનું જ છે લાગે આજે. આ બધું ધોવાઈ જવાનું. આ જો ને ધોવાઈ હેડ્યું.
તો જેવો વરસાદ ઓછો થયો ને તો અમે ગાડી લઈને નીકળી ગયા બહાર જવા, કેમ કે કામ હતું ને મેડિકલ જવાનું હતું. તો મેડિકલનું કામ પતાવીને જોયું ને તો મારો હારો વરસાદ વચ્ચે ખતરનાક સડેલો સડેલો, એટલે હા સડ્યો જ કહેવાય ને, શું કહેવાય એટલે તમારી પાસે શું કહેવાય, એ કારું ભમ્મર થઈ ગયું છે. જો તમારે બતાવું ને આગળ જોજો, એ કારો મસ્ત વરસાદ ચડી નહીં આવે, પડે ના તો સારું છે, પણ વચ્ચે જે ના થવાનું એ જ થયું. થી આપણામાં કહેવત નહીં છે કે ગરજ છે વો બરસતે નહીં, અહીં તો ગરજે નહીં બરસે ને બરસે નહીં ગરજે. તો આજે ને બધું પોની પોની કરી નાખ્યું સોકડી આગળ, કી સોકડી ગણેશ સોકડી આગળ પોની પોની કરી નાખ્યું. સારું થયું મચ્છી નહીં.
મેડિકલમાં આપણે આવી ગયા થોડો વરસાદે ભૂકા કાઢી નાખ્યા છે.
એટલામાં એ આપણે ઘર તો ઘરે જઈ જોયું ને તો વરસાદ પણ ભૂકા જ કરી નાખ્યા. એટલે વરસાદ તો બંધ થઈ ગયો પણ પોણી પોણી કરી નાખ્યું છે બધે. જો રેલા ચાલુ છે.
ખબર નહીં ઘરે લાઈટો હે કે નહીં ખબર.
અને આપણી બાજરી છે.
થોડો ખાઈ નાખેલા
અને ચોમાસામાં તો આ કીચડ બહુ ખતરનાક થવાનું.
વરસાદે.
જો આજે રોડ નહીં બને ને તો લગીન તો આ પ્રોબ્લેમ તો રહેવાનો જ છે જો લગીન.
હજુ ચોમાસું બેઠું નહીં ત્યાં પહેલાં વરસાદ બધા બ્લોક ધોવાઈ જવાના.
અને બધા ગયા ચોમાસામાં બ્લોક ધોવાઈ ગયેલા અત્યારે રહેવાની વાપરે.
ચોમાસું
અને ઉપર અમે ગટર લાઈન નાખીએ ને તો ગટર લાઈનમાં કીચડ કીચડ કરી નાખ્યું છે. શું કરવાના મારા વાલા, તમે સબસ્ક્રાઈબ નહીં કરતા.
ગંદા.
હારા સબસ્ક્રાઈબ કરો ને તમારે કશું જતું રહે. એ અંગૂઠો મારો લાલ બટન પર, હા સબસ્ક્રાઈબ કરીને જા જોડે બેલ આલેલો ને એ બેલને ઘંટા પર દબાઈને મારો અંગૂઠો, એની નોટિફિકેશન ઓલ કરજો, જેવી પહેલી વિડીયો આવશે ને બધી તમારામાં પહેલી મળશે.
આપણે આવી ગયા છે
તો ફરી આપણે નાહી ધોઈને આવી જઈએ છીએ આપણે રોડ ઉપર. કે રોડ ઉપર કેમ આવ્યા? ફરી ખાલી નજારો બતાવું. જો એ ફૂલવાડી કઈ જાઓ, એ રૂક કૂતરું જો નાઢો ને ભવોમાં. હું તમને બતાવી આવો. જો આ છે ને આ ચોમાસા પહેલાંનું છે, તો આ બધું લીલું લીલું થઈ જશે ચોમાસામાં.
વરસાદ આવો હરિયાળી થઈ જવાની આજે બધે હો ખતરનાક બધે.
થોડાક સમયમાં ખતરનાક લીલું થઈ જવાનું છે.
મેં શું કરો? કરડી ખખાડા
અરે તારું ઢીંગલું ખાઈ જાય, નકર બૈડો તૂટી જશે. તો ફરી ઘરે નાય તો એને આપણે રેડી થઈને નીકળી જઈશું ગામમાં કે મમ્મી આપણે તો કે દહીંનું ધરાઈ આવો, તો આપણે દહીંનું ધરાવવા બાકી જઈશું.
ભાઈ, ગામમાં મેં કીધું હવે આ રસ્તો કરો ને, ચોમાસામાં તો ધુમાડા નીકળી જવાના રસ્તાના. હવે એમાં બગડેલો છે ને, ચોમાસું હોય એટલે વધારે બગડવાનો. અરે નહીં, રસ્તો એવું લાગે નહીં.
તો સવારની લાઇટો નથી ને તો આપણે પહોંચી ગયા લાઇટો કરવા, કેમ કે અમારા ખેતરમાં એવું હોય ને તો લાઇટો લંગરે બધા છે, તો લંગરે ભરવા નાહી જઈએ છીએ. તે થોભલા પાછું ને તે લંગરે ભરે પણ ના મજા આવી, કારણ પાછો ફેંક્યો ને તો મને બધા નિશ્ચય આવ્યા ઘરે. તો જણાવી દો, આજનો બ્લોગ અહીંયા એન્ડ જ કરીશું. મળીશું કાલના બ્લોગમાં. ચેનલ પર ના હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. બધાને કહું, જાડા પાતળા ફુગ્ગાવાળા બધાને સબસ્ક્રાઈબ કરતા જજો. મારો અંગૂઠો ડબ્બા એન્ડ ખતરનાક. ઓહો, મળીએ કાલ.